અમને સરકાર એટલો પગાર આપે છે એટલા તોડ પાણી કરી હવાર ત્યાં તમે દસ ટકા સારા કામ કરો બાકી નેવું ટકા દુઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા ન તમે દાદાગીરી કરવાનું સુરત તમારા બાપનું છે વરાછા તમારા બાપનું છે સરથાણા તમારા બાપનું છે સાલા લુખાઓ ગાડીઓ લઈ લઈને નીકળી પડો જે સાલાઓ જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સ ના પૈસા માંથી આવે એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને ડેસો એટલું યાદ રાખજો હવે તો જોઈને રહીશું ભાઈ એડવોકેટ અને એક્ટિવિસ્ટ મેહુલ બોગરા સોશિયલ મીડિયામાં એક જાણીતું નામ છે મેહુલ બોગરા કાયદાને નેવે મૂકીને મનમરજી કરતા સરકારી બાબુઓ તથા પોલીસ કર્મચારીઓને કાયદાનું કાયદાકીય રીતે ભાન કરાવતા હોય છે એ મજા સરકારી નોકરો જે રીતે સામાન્ય વ્યક્તિને દંડ ફટકારતા હોય છે તેમજ તેમની પાસે દંડ ભરાવી કાયદેસર ની કાર્યવાહી કરતા હોય છે તે માટે તેઓ જાણીતા છે ત્યારે વધુ એક વખત પોલીસ ને સબક શીખવા માટે મેહુલ મોગરા સુરત પોલીસ નો દાદાગીરી કરતો વિડીયો શેર કર્યો છે નમસ્તે હું દિલાવર ચુડેસર અને તમે જોઈ રહ્યા છો ચાંદની ન્યૂઝ સુરત ના ઉત્તરાયણ ના દિવસે પતંગ દોરા વેચનાર વેપારી ને માર મારતો પોલીસ નો વિડીયો સોશિયલ મીડિયા પર જાહેર કરી મેહુલ મોગરા સુરત પોલીસ ની લુખાગીરી ઉજાગર કરી છે મફતમાં પતંગ દોરા લેવા આવ્યા બાદ વેપારીને માર મારતા સુરત પોલીસને લુખી કહી સમગ્ર બનાવનો વિડીયો જાહેર કરી પોલીસ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી મેહુલ બોગરાએ આપી છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતિયો એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો પેલા ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાં એ પોલીસનો મળતીઓ એમ કહે છે કે તું બહુ દાદાગીરી કરે અને એ ફોન કરે એટલે પોલીસનો મળતીઓ ફોન કરે એટલે કંટ્રોલ રૂમની કોઈ જરૂરત નથી સરથાણા પોલીસ સ્ટેશનના ત્રણ ચાર લુખા હું લુખા જ કહે પોલીસવાળા ના કહેવાય લુખા કહેવાય લુખા સુકરવા કહેવાય ને હું તમને કહું છું એ ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે પોલીસ સ્ટેશન લઈ જાય છે પોલીસ સ્ટેશનમાં એમને માર મારે છે પોલીસ સ્ટેશનમાં એમને દારૂ પીવડાવવાની કોશિશ કરે છે એમની ઉપર પ્રોહિબિશનના ખોટા કેસ કરે છે પ્રોહિબિશનમાં માર મારે છે અને એવી ધમકી મારે છે કે તારી પાસે વિડીયો છે ને તો તારે જે ઉખાડવું એ ઉખાડી લેજે અરે લુખાઓ તમારે જો ફિરકી લેવાની કેવડ ના હોય ને તો પાંચસો પાંચસો રૂપિયા મજૂરી કરવા મારે ઓફિસે આવતા હું તમને પગાર આપીશ અને ત્યાંથી તમે પછી પછી લો જો તેવડ નથી તો પોલીસની નોકરી દો પટ્ટા ઉતાર દો વર્દીઓ ઉતાર દો તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના ખાતો હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ અંદર જે બનાવે છે ત્યાંથી ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ મોઘરા પોલીસ નું નેગેટિવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો દોઢસો ને પાંચસો રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સલાહ કોકની ઘરે ચોરી થઈ હોય કોકનું કંઈક નુકસાન થયું હોય પોલીસમાં કંટ્રોલ રૂમમાં ફોન કર્યા ત્યાં અડધી કલાકે પહોંચો છો અને આવા લુખા ફોન કરે ત્યારે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો અને સામાન્ય જનતા અરે મારામારી કરો છો અને ઉપરથી એવી ધમકી મારો છો તમે વિડીયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ છે સલાહ સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ફેંકી દઈએ એટલી એમાં ક્ષમતા રાખીએ છીએ અને એ કહીને છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ અત્યારે અહીંયા વિડીયો મારફતે નથી કહેતો કે સલાહ તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે ભલે પોલીસ સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય તમે પોલીસ સ્ટેશનમાં ભલે એમને માર માડી આવ્યા હોય તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું સલાહ હોમ મિનિસ્ટ્રીમાંથી કંઈ કામ થાય મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે આમના નંદા નાચ ચાલે છે અત્યારે સિટીની અંદર કંઈ નહીં કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડીને મારવાના છે એટલું યાદ રાખજો જો તમે આજ પણ જાગૃત નહીં થવાનું ઉપરથી જો આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડીને મારશે જાય જનતાને પકડીને મારે છે લુખ્ખા ગીરીની કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલલેર શું એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી વિસ્તારમાં ભગવાનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાત્રે પોલીસવાળાનો પોલીસ વાળાનો આવી મારી પાસે ફિરકી લઈ ગયો બીજે દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવી મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જાય મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફિરકી ચગાવવાની માણસને આપી દીધી છતાં મને કહે કે આગલા જે ફિરકીમાં દોરી છે એ મને આપી દો મેં કીધું એ ભાઈ નો નીકળે તમે આપું છું લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમણે કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો તો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ પકડીને ધસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટોનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી અમારા માણસને પણ ચાર થઈને બહુ માર્યો છે અને વિડીયો એને કીધું જે પણ વિડીયો હોય ત્યારે વાયરલ કરી દેવાનો અમે કોઈથી પીતા નથી તમારે નીકળતા છે ને હા હું અપંગ છું છતાં રોડ જાહેરમાં જ માર્યો હતો બરાબર છે

મોઢામાં મિક મને કે આમાં ખૂબ કે તારી ઉપર એક કેસ બનાવી નાખો તને છોડવામાં નહીં આવે